તો રેગ્યુલર ઇડલી, ઢોસા, ઉત્તપમથી હટીને આજે એક નવી રેસિપી બનાવીશું. આ સેટ ઢોસાના બેટરની એક ખૂબી છે કે તે ફટાફટ એક જ મિનિટની અંદર તૈયાર થઈ જાય છે. તો એકદમ સરસ, તમે જો પાછળથી ગોલ્ડન બ્રાઉન અને આગળથી કેટલું સ્પોન્જી અને સોફ્ટ, એકદમ ફ્લફી આપણા ઢોસા બનીને તૈયાર થશે. તો હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું મારા YouTube channel Jigna's food series ગુજરાતીમાં. તો સેટ ઢોસા બનાવવા માટે આપણે પહેલાં બેટર બનાવી લઈએ. ઘરની કોઈ પણ એક વાટકીનું માપ સેટ કરી એક વાટકી જેટલો રવો આપણે એડ કરીશું. તેની સાથે 2 ચમચી જેટલા પૌવા મેં પલાળી અને લીધેલા છે, સારા પાણીથી ધોઈ અને લઈ લેવાના. હવે જે આપણે રવો લીધો છે તેનાથી અડધું દહીં લેવાનું, થોડું એવું આપણે પાણી એડ કરીશું અને મિક્સર બનાવી લેવાનું છે. અહીંયા પર તમે જુઓ તો આપણું સેટ ઢોસાનું જે બેટર છે એ બનીને તૈયાર થઈ ગયું છે. તો છે ને એકદમ સરળ એવી રેસિપી. હવે આપણે મિક્સી જારમાં થોડું પાણી એડ કરી અને સરસ રીતે બધું મિક્સ કરી દઈશું. આને આપણે 10 મિનિટ સુધી રેસ્ટ આપી દઈએ, ત્યાં સુધી આપણે કોકોનટની ચટણી બનાવી લઈએ. તો તેના માટે મિક્સર જારમાં થોડું ઝીણું સમારેલું નારિયેળ લીધું છે, તેની સાથે મગફળી શેકેલી અને તેની સાથે થોડા દાળિયા, આદું અને મરચાં. જો તમારે ચટણી બહુ તીખી ના બનાવવી હોય તો તમે મરચાં ઓછા કે પછી સ્કીપ પણ કરી શકો છો. અહીંયા પર થોડા ધાણા ભાજી, તો આપણે તેની ડાળખીનો ભાગ પણ લેવાનો છે, તેનાથી ખૂબ જ સરસ એવું બાઇન્ડિંગ થિકનેસ આવશે અને તેનો સ્વાદ ખૂબ જ સરસ આવશે. હવે આપણે આમાં થોડું પાણી એડજસ્ટ કરીશું અને થોડું એવું મીઠું, તો સ્વાદ પ્રમાણે આપણે મીઠું એડ કરી અને સરસ એવું આને આપણે પીસી લેવાનું છે. એકદમ ફાઇન ના કરતાં થોડું એવું દરદરું રહે એ રીતે આપણે પીસી લેવાનું છે. તો તમે જુઓ તો રેસ્ટોરન્ટમાં મળે તેવી જ આપણી ચટણી બનીને તૈયાર થઈ ગઈ છે. આ ચટણી બનાવતી વખતે તેની કન્સિસ્ટન્સી થોડી એવી આપણે આછી જ રાખવાની છે, કારણ કે આપણે આમાં દાળિયા અને શીંગનો ઉપયોગ કર્યો છે. આને તમે અડધી કલાક રાખશો એટલે આની થિકનેસ વધી જશે, એટલે થોડું પાણી એડ કરી હું આની કન્સિસ્ટન્સી સેટ કરીશ. હવે તેલની અંદર જીરું, હિંગ, રાઈ અને તેની સાથે મીઠા લીમડાના પાન, તો સરસ એવો વઘાર આપણે એડ કરી દેવાનો છે. ઘણા લોકો આ વઘારમાં ડુંગળી પણ એડ કરતા હોય છે, જો તમને અનુકૂળ લાગે તો એડ કરી દેવાની. તો હવે આપણી ચટણી પ્રિપેર થઈ ગઈ, ત્યાં સુધીમાં બેટર પણ એકદમ સારી રીતે સેટ થઈ ગયું છે. તો એકવારમાં જેટલું બેટર જોવે તેટલું આપણે બીજા બાઉલમાં એડ કરીશું. હવે આમાં સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દેવાનું અને જે આપણા ઢોસા છે તે ઠરી ગયા પછી ઠંડા થઈ જાય ત્યારબાદ પણ એકદમ સોફ્ટ અને ફ્લફી રહે તેના માટે આપણે થોડું આમાં તેલ એડ કરીશું. તો હું અહીંયા પર 2 ચમચી જેટલું જે મગફળીનું તેલ હોય છે તે એડ કરી દઈશ અને ફરીવાર સારી રીતે મિક્સ કરી દઈશું. બેકિંગ સોડા કે પછી ઈનોનો ઉપયોગ તમે કરી શકો. હું અહીંયા થોડું એવો ઈનો પાવડર એડ કરીશ.
એક્ટિવેટ કરવા માટે થોડું આપણે પાણી એડ કરીશું અને હવે સારી રીતે મિક્સ કરી દઈએ. આ બેટરને આપણે વધારે સમય સુધી રાખવાનું નથી અને તરત જ આપણે આમાંથી ઢોસા બનાવી લઈશું. ઢોસા બનાવવા માટે જે પેન છે તેમાં થોડું એવું આપણે તેલ સ્પ્રેડ કરી દઈએ. આમાં એક વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે, જ્યારે આપણે ઢોસા પાડીએ ત્યારે ગેસની ફ્લેમ એકદમ હાઈ રાખવાની છે. અહીંયા પર તમે જુઓ તો પેનમાંથી ધુવાડા નીકળે છે, એટલી આપણે હાઈ ફ્લેમ રાખવાની છે. અને એકવાર ઢોસા સારી રીતે સ્પ્રેડ થઈ જાય ત્યારબાદ તેની ફ્લેમ મીડિયમ હાઈ કરી દેવાની છે. આ ઢોસાને આપણે એકદમ પાતળા નથી સ્પ્રેડ કરવાના, થોડા એવા જાડા રહે એ રીતે આપણે આને સ્પ્રેડ કરીશું. અને હવે આને ઢાંકી અને પાકવા દેવાના છે. આ ઢોસાને આપણે એક જ સાઈડથી કૂક કરવાના છે. તમે જુઓ તો એક સાઈડથી સરસ એવા કૂક થઈ ગયા છે, નીચેનો ભાગ સરસ એવો ક્રિસ્પી થઈ ગયો છે. બંને બાજુ ના શેકવાના કારણે નીચેથી આ ઢોસા ક્રિસ્પી અને ઉપરથી સોફ્ટ અને ફ્લફી, ખૂબ જ સરસ એવો ટેસ્ટ આવે છે. હવે આપણે બીજા ઢોસાને પણ આવી રીતે બનાવી લઈએ. જો તમે મારી ચેનલ ઉપર નવા હોય અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો આવી અવનવી રેસિપીઝ જોવા માટે, અને બાજુમાં રહેલ બેલ આઇકન પણ ક્લિક કરી દેજો, જેથી નવી નવી વિડીયોઝના નોટિફિકેશન્સ તમને મળતા રહે. તો આપણે બીજો ઢોસો પણ સરસ રીતે પાથરી દીધો છે અને સાઈડ ઉપર જરૂર જણાય એ પ્રમાણે તેલ આપણે સ્પ્રેડ કરતું રહેવાનું છે. અહીંયા પર મેં નોનસ્ટિક કઢાઈ કે પછી નોનસ્ટિક પેનનો ઉપયોગ કર્યો છે, એટલે ખૂબ જ ઓછા તેલમાં આપણા ઢોસા બનીને તૈયાર થઈ જાય છે. તેથી જો તમે ડાયટ કોન્શિયસ હોય તો ડાયટિંગમાં પણ આ ઢોસાનો ઉપયોગ કરી શકાય છે. એકદમ ઝટપટ રેસિપી છે, સવારના નાસ્તામાં આરામથી તમે બનાવી શકો છો. તો આવી રીતે મેં બધા જ ઢોસા બનાવીને રેડી કરી લીધા છે. તમે જુઓ તો ઉપરથી એકદમ ફ્લફી અને નીચેથી ક્રન્ચી એવો ઢોસો બનીને તૈયાર થઈ ગયો છે. તો બનાવેલી કોકોનટ ચટણીની સાથે આપણે આને સર્વ કરીશું. તો કેવી લાગી રેસિપી મને કોમેન્ટમાં જરૂર જણાવજો અને તમે રેસિપી કયા સિટીમાંથી જોવો છો તે પણ મને જરૂર જણાવજો, મને ખૂબ જ ગમશે. તો નેક્સ્ટ રેસિપી આપણે કઈ બનાવીએ તે પણ કોમેન્ટમાં કહેજો, તમારા આઈડિયાઝ મારી સાથે શેર કરજો અને thank you for watching.